નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. Bhavnagar માં mulsim samaj દ્વારા શબે બારાતની ઉજવણી કરવામાં આવી હતી. મુસ્લિમ બિરાદરોએ તેમના મૃત્યુ પામેલ સ્નેહીજનો માટે દુઆ કરી હતી. શબે બારાતને અનુલક્ષીને કબ્રસ્તાન અને મસ્જિદોમાં લાઇટ અને રોશનીની વ્યવસ્થા કરવામાં આવી હતી. મુસ્લિમ બિરાદરોએ કબ્રસ્તાનમાં તેમના સ્નેહીજનોની કબર ઉપર ફૂલ અત્તર ચડાવી દુઆ કરી હતી, તેમજ મસ્જિદમાં જઈને મરહુમ માટે દુઆ અને ઇબાદત કરી હતી. Bhavnagar ની મસ્જિદો તેમજ કબ્રસ્તાનમાં રાતભર મુસ્લિમ બિરાદરોની ભીડ જોવા મળી હતી.